જય ગણપતિ બાપા, જય મહાદેવ, જય અંબેમાં. મિત્રો, હું આજે નિર્જળા એકાદશીની કથા કહેવા માંગુ છું. કુંતા માતા બોલે છે પાંચ પાંડવને કે બેટા, કાલ નિર્જળા એકાદશી છે તો તમારે રહેવી પડશે, મારી આજ્ઞા છે. તો યુધિષ્ઠિર બોલે છે હા માતા, રહેશું. તો ભીમને બોલે છે કુંતા માતા કે ભીમ, તારે બી રહેવી પડશે નિર્જળા એકાદશી, તો મારી આજ્ઞા છે કે કુંતા માતા બોલે છે. તો ભીમ બોલે છે કે હા માતા, હું રહીશ. પછી ભીમથી ભૂખ સહન થતી નથી, એટલે હવે એ ભૂખને લીધે એ હવે મારે ભીમ બોલે કરવું શું, એટલે એ તળાવ જતું હતું, તળાવને નદી જતી હતી, નદીમાં પોતે આડા સૂઈ ગયા અને એકદમ મૌન થઈને સૂઈ ગયા. ત્યાં તો નદીનું પાણી બધું શિવાલય બાજુમાં હતું, તો શિવાલયની અંદર આવવા લાગ્યું. તો માતા પાર્વતી બોલે છે કે મહાદેવ, આ તો શિવાલય ડૂબશે, આટલું બધું પાણી ક્યાંથી આવ્યું? તો કે દેવી, હું આ તળાવને વચ્ચોવચ્ચ ભીમ સૂતો છે એટલે એ શિવાલયમાં પાણી, કે આટલા દિવસથી કોઈ દિવસે શિવાલયમાં પાણી નહોતું આવતું અને આજ કેમ? તો કે એ ભીમ સૂતો છે ને આડો, એટલે એ બધું શિવાલય નદીનું પાણી બધું શિવાલયમાં આવે છે. તો કે એને ઉઠાડો, મહાદેવ બોલે, પાર્વતી બોલે છે મહાદેવને કે મહાદેવ એને ઉઠાડો, નહીંતર આખું શિવાલય ડૂબી જશે, તો આપણે કરશું શું? મહાદેવ બોલે છે પાર્વતી માતાજીને કે દેવી, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ઉપર વધારે દયા ખાય છે, તો એ એમ કરો, તમે છે ને ગાય બનો અને તમે છે ને એ ભીમની નજર સામેથી જ વટાજો, એટલે એ ગાયની દયા બહુ ખાશે, એટલે કેમ કે એ દયામાં ગાયને બચાવવા માટે એ ઊભા થશે અને હું બનું વાઘ. તો માતાજી બન્યા ગાય અને મહાદેવ બન્યા વાઘ. એટલે જેવા ગાય ભીમની નજીકથી વટાણા, એટલે ભીમને એવું થયું કે ગૌ માતા તો ગયા. પછી પાછળથી વાઘ જતો હતો, તો વાઘ જતો હતો તો વાઘને રોકવા માટે ભીમ ઊભા થયા અને તરત એને પૂંછડું પકડવા લાગ્યા અને ચારેકોર ફેરવા લાગ્યા. તો વાઘે તો ડાબા ડાબા આખા હાથ ઉપર બીજુકડા ભર્યા વાઘે, અને આખું બીજુકડાથી હાથ ખંભો બધો છોલાઈ ગયો. એટલે વિચાર કરવા માંડ્યા. પછી ભીમ ચારેકોર ફેરવા લાગ્યા પૂંછડેથી. તો મહાદેવ બોલે છે કે ભીમ, હું છું. મહાદેવ તમે છો તો મારી સાથે આવું કેમ કર્યું તમે? તો એ કે શિવાલયની અંદર પાણી આવતું હતું નદીનું, એટલા માટે મારે આવું કરવું પડ્યું ભીમ. હવે તો ભીમ બોલે છે કે મહાદેવ, આ બધું મારા આખા ડાબા અંગનું આ બધા બીજુકડા ભર્યા છે તમે વાઘના, એને હું શું કરું? તો મહાદેવ બોલે છે કે ભીમ, જે તારું આખું ડાબા અંગમાં મેં બીજુકડા ભર્યા છે ને એ બધા આખું વજ્રનું બનાવી દઉં છું તારું શરીર, કે ડાબું આખું અંગ તારું વજ્રનું બની જશે. તો ભીમ કહે છે ઠીક છે મહાદેવ, હજી એક બીજું વરદાન આપો મહાદેવ. તો કે બોલ. તો કે હું જેટલું દેખું ને એટલું ખાઉં. તો કે ઠીક છે, એ તારું ઠીક છે મહાદેવ કે તથાસ્તુ. હવે તો કે હવે બસ, હવે હું નદીથી દૂર વયો જાઉં છું. પછી ભીમ થાક્યો અને એ છે ને આંબાનું ઝાડ હતું એની ઉપર બેસી ગયો. અને ત્યારથી આપણે આ નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસ જે કહીએ છીએ ને મિત્રો, એ આ ભીમ અગિયારસ, કેમ કે આખો દિવસ ભીમ ખાધા વગર રહ્યો અને પાણી વગર બી રહ્યો, એટલે આ નિર્જળા એકાદશી કહી છે. અને ભીમ રહ્યો એટલા માટે આપણે ભીમ અગિયારસ બી કહીએ છીએ. જેવો ભીમ હતો વિચાર કરો, એ કોઈ દિવસ ભૂખ્યો નહોતો રહેતો, જેટલું જોવે જેટલું દેખાય એટલું ખાતો. એ ભીમ જેવા બી ઉપવાસ કરી શકે છે, તો આપણે તો સાધારણ માનવ છે, આપણાથી રહી શકે તો અગિયારસનું મોટું 12 મહિનામાં એક જ વાર મોટી અગિયારસ આવે છે ભીમ અગિયારસ. જો 12 અગિયારસ ન રહી શકાય તો કાંઈ નહીં, પણ આ ભીમ અગિયારસ રહીને મિત્રો તો સારું ફળ મળે છે અને ખૂબ 12 અગિયારસનું ફળ મળી જાય છે. એટલા માટે કહું છું કે ખૂબ ખૂબ ધન્યવાદ. ભીમ અગિયારસમાં જો કાંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરું. અને એક ગાયત્રી જયંતિ બી છે કાલે મિત્રો, આપણા ઈષ્ટદેવી ગાયત્રીમાં છે. અને ગાયત્રી મંત્ર તો વેદો, વિશ્વામિત્રજી, ગુરુજી, શુક્રાચાર્ય, બધા બધા ગુરુ, બધા ઋષિમુનિ, બધાને ગાયત્રી મંત્ર તો પહેલું જ હોય છે. તો માં ગાયત્રી માને કોટી કોટી નમન અને 12 24 અક્ષરના માં ગાયત્રી મંત્ર જાપ કરજો. માં ગાયત્રી મંત્રનો જાપ એટલી શક્તિવાળો છે. માં ગાયત્રી જયંતિ બી કાલે જ છે મિત્રો, તો એ બી હું કહું છું કે જો કાંઈ બી શક્તિ માં ગાયત્રીમાંનો જાપ કરશું ને તો કાંઈ આપને ડર લાગતો હશે, કાંઈ આપને તકલીફ હશે, એમાંથી માં ગાયત્રીમાં ઉગારશે મિત્રો. બસ આ ગાયત્રીમાંનો જાપ કરવામાં એટલું જ હું કહું છું કે કોઈ પણ કાંઈ પણ કારણ શુદ્ધ કરવા માટે, કોઈ પણ આપણે તકલીફમાં હઈ, કોઈ ડર લાગતો હોય, કોઈ આપણે એમને એકલા જતા હઈ અને કોઈ આપણે યાદ ન રહેતું હોય તો પણ માં ગાયત્રીમાંનો પેલો ગાયત્રી જપ કરીને 24 અક્ષરનો તો બધું આપણે યાદ રહે છે. કોઈનો ડર હોય તો ડર બી વયો જાય છે, ભૂત પ્રેતની કાંઈ બીક હોય એ બી વયો જાય છે, અને કોઈનો શક હોય, કોઈને કાલે વિદ્યા કરી હોય એ બી આપણે માં ગાયત્રીનો જાપ કરી છે તો વયો જાય છે. માં કાલ ગાયત્રી જયંતિ બી છે, એની બી ખૂબ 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 શુભકામના. ભીમી અગિયારસની બી ખૂબ ખૂબ શુભકામના. જો મારાથી કાંઈ બોલાઈ ગયું હોય, કાંઈ વચ્ચે તકલીફથી કાંઈ વચ્ચે શોર્ટકટમાં કે કાંઈ બીજું કોઈ પણ શબ્દ બોલાઈ ગયો તો માફી માંગુ છું અને મારો વિડીયો જોતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. માં ગાયત્રીમાં બધાની સહાય કરે, રક્ષા કરે. અને ભીમ અગિયારસની, ભીમની જેવો ભીમ જેવો ભીમ રહી શકે તો આપણે તો રહેવાનું જ નહીં. ન નિર્જળા ન થઈ શકે તો કાંઈ નહીં, ફરાળ કરીને પણ ભીમ અગિયારસ રહેજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ.